એ sonaki, આ વોટરપાર્કમાં આવા હાટુ તો હું વડી રાહ જોતી હતી ને મારે આવું તો પણ કોઈ આવતું જ નતું. લે, હારું તે કીધું ને આપણે પ્લેન બનાવે તો આવા મળ્યું નહીં. કેવી મજા આવે જો તો નાવાની, મને તો એવી મજા આવે છે ને. એ ભૂતળી, મને એવી મજા આવે હે રહીને, પણ આ રહ્યું ને આમાં બેહવાની મને બહુ મજા આવે. હું કોઈના હેને ઇન્સ્ટામાં સ્ટોરી જોઉં ને નહીં તો એ આમાં બેહલ હોય ને તો હું સ્ક્રીનશોટ લઈ લઉં, એટલે કોઈ મને પૂછે કે ફરવા આલું હે, તમારે કેવા થાય ને હું આવું હોય ને તે મારે આલવું હે ફરવા. પેલી આપણે અહીંયા વોટરપાર્કમાં નાઈ હીરે કન, હવે ઉપરથી વરસાદ આવે તો કેવી મજા આવે નહીં? એ મુય sonaki, તો તો એવી મજા આવે ને નહીં, હું તો રાજીના રેડ થઈ જાઉં. એ ભૂતળી, તમે આવી રીતે કેવી રીતે બેઠા હે? મારે બેહવું હે, કેવી રીતે બેહવાનું? એ કાયડી, એમ બેસતા તને ન આવડે ને એમ બેહવું હોય ને તો એકનું આવું એક ફૂસફૂસિયું જુએ ને તમારે તો બે વચ્ચે છે એટલે તમે બેહી ન શકો. એ ભૂતળી, sonaki, તમે હે ને ખોટી રીતે બેઠા હો. પગ છે ને નીચે લેડવી રાખવાના હોય, ઉપર ન રાખવાના હોય કઈ. હું મુંબઈ જાઉં ને તો હું આમાં ફરવા જાઉં જ, એટલે મને ખબર છે પગ છે ને નીચે રાખવાના હોય, બધા નીચે જ રાખે, તો એ નીચે રાખી દો તમે. અરે આ હવે મુંબઈની પોસડી તો જ એક જણે મુંબઈ ફરવા ગઈ કા અમે જાય છીએ, અમને ખબર છે નીચે રાખવાના હોય, પણ આ તો અમારા મોજા ને બૂટ પલળી જાય ને એટલે અમે ઊંચા રાખ્યા છે. આ તો sonaki, મોજા પલળી જાય ને બૂટ પલળી જાય એટલે તે પગ ઊંચા રાખ્યા, તાર કપડા ન પલળી જાય, તાર રેનકોટ પહેરી આવાય ને. એ ભાઈ, જેને જેમ રાખો એમ રાખો, બસ મજા લ્યો. કેવી મજા આવે છે રે નહીં? જો મારા પગ ઊંચા હે ને તો મને મજા આવે છે. પેલા મારા નીચા હતા ને તો વડું ટાઢું ટાઢું પાણી લાગતું તો ને હવે એવી મજા આવે છે રે ને. ઓએ ભૂતળી, પાછા આપણે હવાર હવારમાં આયા હે તે બપોરે હજે આયા તો મજા આવત નહીં? ના રે ના sonaki, બપોરે કે હજે ન અવાય, તને ખબર છે જો બપોરે કે હજે આવીને તો આપણા પેલા કેટલો અહીં આવી જાય, નનકો છોકરો અંદર જાય ને તો તો ઈ મૂતરી જાય ને આપણે બધા ઈ પાણીમાં નાઈ, એટલે જ મેં ચાઈને જ હવારમાં વહેલું આવવાનું વિચાર્યું હતું. એ ભૂતળી, મારે એમાં બેહવું છે, મને દઈશ બેહવા? એ કાયડી, હું તને બેહવા તો જરૂર આપીશ કા, પણ હું જો અહીંયા થોડીક વાર બેહી રહું ને ઉમે પછી મારે છે ને હઈ રહ્યો ને ગોળ ગોળ ત્યાં ઉપર ચડીને પાણીમાં ઠેમકા મારવા જાવું છે, એટલે હું જાઉં ને ત્યારે તું અહીંયા બેહી જાજો. એ ભૂતળી, ગોલ ગોલ ઉપર ચડીને ઠેમકો ન મારવાનો હોય કઈ, હા ઉપર જવાનું હોય, ગોલમાં ભીમભુડિયામાં અંદર આવવાનું, એટલે આપણે ડાયરેક્ટ પાણીમાં આવી લપસતા લપસતા આમાં એવું હોય. અરે આ હવે sonaki, મને ખબર છે કે ઉપર ચડીને ઠેમકો ન મારવાનો હોય ને ભીમભુડિયામાં અંદર આવવાનું હોય, પણ મારે એમ નથી કરવું. એમાં છે ને એકવાર નનકી છોકરી બચારી એમાંથી આમ અંદર આવીને તો મરી ગઈ હતી, કોણ જાણે અંદર શું થયું વચ્ચે લે. એટલે મારે છે ને ઈ ભીમભુડિયામાંથી નથી આવવું, હું તો ભીમભુડિયા ઉપર ચડીને ઠેમકા મારીશ રહી. એ ભૂતળી, તારી વાત સાચી છે, અંદર બિયાઈ ને એમાં કેટલાય મરી જાય છે, પણ ઈ છે ને મોટો વોટરપાર્ક હોય ને એમાં થાય, આ મોટી નળી હોય ને તો થાય, આ તો નનકી છે, આમાં કઈ ન થાય. ઓએ ભૂતળી, આ નનકો વોટરપાર્ક છે, આમાં તો કઈ ન હોય. મોટા મોટા વોટરપાર્ક કેવડા હોય ખબર છે, એમાં તો એવી મજા આવે ને એવડી લાંબી નળી હોય ને એવી મજા આવે ને હો. આ નનકું વોટરપાર્ક છે કે મોટું વોટરપાર્ક છે એ હું કઈ ન જાણું, બસ મારે એમાંથી નથી આવું ભાઈ. એ ભાઈ, એમાં તો કેટલાય મરી જાય, મારે કઈ એમાંથી નથી આવું. હું તો ઉપર ચડીને ઠેમકા મારી, જેને મારે ભેગે આવું હોય એ આવજો, બાકીના લપસતા લપસતા ભીમભુડામાંથી આવજો, મારે શું. અને આ જો તો કેવી ગોલ ગોલ ને કેવી ભીમભુડીઓ કેવડી મોટી હશે, આમાં વચ્ચે રહી જાય તો કોને ખબર પડે ભાઈ, મારે કઈ નથી જવું. હે ભૂતળી, ઠેમકા મારવાની મજા આવે? એ sonaki, ભીમભુડામાં આવે એના કરતા ઠેકડા મારવાની કેવી મજા આવે ખબર છે? હું તો હરખા ઠેકડા મારું ને. અમે અમારી વાડીએ જાતા ને ટોકામાં નાવા તો ઉપર લીમડામાં હરખા ઠેમકા મારતા ને એવી મજા આવતી ને. અમારે તો પાછું કેરીએ વાડીએ હોતી ને તો પાણીમાં તરતા તરતા એવી કેરીઓ ખાતા ને. હા તો ભૂતળી, હું એ તારા ભેગે એક ઠેમકો મારીને જોઈશ, મને મજા આવશે ને તો હું હેને ઠેમકો મારીશ, ને કે વાહે હું એ ભીમભુડામાં અહીં આવીશ. એ આ જો હું તો અત્યારે જ જાઉં હોળી, તારે આલુ હે માર ભેગે? હું તો જાઉં ઠેમકા મારવા. હાલે કાયડી, તું મારી જગ્યાએ બેસી જા, હાલ તારે બેહવું તો ને અમે મજા આવે છે હો. હાલે હાલ sonaki, હું તો ઊભી થઈ ગઈ છું, તું એ બારી નીકળ હાલ એમાંથી. હું એ આમાં તો બહુ મજા આવે છે રે હો. લે sonaki, જો હું ઉપર જાઉં છું તું મને જોજે, પછી તું એ ઠેમકો મારજો હો. તું અહીંયા આવી જા sonaki. એ ભૂતળી, આટલી ઊંચાઈથી ઠેકડો મારતો હું તો બિયાવશું હો, તું કેવી રીતે મારીશ? એ sonaki, એમાં કાંઈ બિયાવાનું ન હોય, જો હું ઠેમકો મારું છું ને પછી તું મારી લારે લારે આવજો હો. ના ભાઈ, હું ઠેમકો નહીં મારું હો, મને બીક લાગે છે. તું તો હાવ બીકણ છે sonaki, એમાં શું બિયાવાનું? હાલ મારો હાથ પકડવા હે, બે નીચે ભેગા કૂદીએ. ના ના ભૂતળી, એમ નથી કૂદવું, એમ તો મને ઘણી બીક લાગશે, એના કરતા તું જા પછી હું કૂદીશ, તને જોઉં વાહે હું કૂદીશ, લે જા. હા તો sonaki, પછી તાર કૂદવું પડશે હો, વાહે ઉતરી આવીશ એમ નહીં હાલે, તાર કૂદવું જ પડશે. One two three start. લે sonaki, હવે તું કૂદ, હું તો કૂદી ગઈ જો પાણીમાં આવી ગઈ, એવી મજા આવીને મને હો. લે હવે તું કૂદ, લે કૂદ. One two three start. એ બાઈ ભૂતળી કૂદી ગઈ જો તો હું તો મન મન કૂદીને હો. એ sonaki, તું તો હાવ બીકણ છે, એમાં શું બિયાવાનું હોય? તને મજા ના આવી? મને તો એવી મજા આવીને હો. ના રે ના ભૂતળી, હું તો વડી બિયાતી હતી ને, હું તો મન મન કૂદીશું બાઈ, હવે મારે નથી કૂદવું, હું તો મારે ફૂસફુસિયામાં બેસી જાઉં, મારે નથી કૂદવું હવે કઈ. લ્યો તારામાં તો તૂટ્યા sonaki, પાણીમાં નાવા આવી છે ને ખાલી ફૂસફુસિયામાં બેઠી રહીશ તો શું મજા લઈશ? હું તો જો આ બધે પાણીમાં નાઈ આવું તરું એવી મજા આવશે ને. જો તો આ બધે ફૂસફુસિયામાં જ કેરવાના બેઠા છે, ન કોઈ પાણીમાં તરે કે કોઈ ડૂબકીએ ન મારે ને કોઈ ન કરે, કેવા બેઠા છે, શું મજા? આમાં તો આપણી ફીએ માથે પડે ભાઈ.
ના ભૂતળી, ભલે મારી ફી એ માથે પડે પણ મારે કૂદવું નથી. તું કૂદ બાઈ, મને તો બહુ બીક લાગે છે, મારે નથી કૂદવું, જા તું કૂદ. એ sonaki, ફૂસફૂસ એમ બેઠી બેઠી લેતો એક મારો ફોટો પાડતો અને એક વિડિયો ઉતારજે લે, એટલે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી નાખવા થાય ને ચડાવવા થાય. એ આ ભૂતળી, તું નાવા જા, ડૂબકીઓ મારતી આવીશ ને ત્યારે હું તારો વિડિયો લઈ લઈશ હો, તું જા. હા, અને સ્લો મોશનમાં વિડિયો લેજે હો એક. તમે શું બધા મરેલાની જેમ બેઠા છો? લ્યો પાણીમાં આવો, નાવા. ફૂસફૂસિયા બેઠા બેઠા યા બેઠા છો.